Narmada લાઈવમાં તમારું સ્વાગત છે. આજે વહેલી સવારે Statueofunity નજીક આવેલા પ્રખ્યાત પ્રવાસન સ્થળ Zarwani પાસે આવેલા ધીરખાડી ગામે કાચા મકાનમાં શોર્ટ સર્કિટને કારણે આગ લાગી જતા આખું મકાન આગમાં બળીને ભસ્મીભૂત થઈ ગયું હતું. વસાવા ઓલિયાભાઈના મકાનમાં લાગેલી આગને કારણે તમામ ઘરવખરી સહિત રોકડ રૂપિયા અને સોના ચાંદીના ઘરેણાં પણ તેમના સ્વાહા થઈ ગયા છે તેવું હાલ જાણવા મળી રહ્યું છે. આ મકાન આખું લાકડાનું બનેલું હોય આગ ઝડપથી પ્રસરી ગઈ હતી. ઘરના લોકો દ્વારા વાડામાં બાંધેલા બકરા અને ઢોર છોડાવવા માટે દોરડા કાપીને ઢોર નાખર બચાવી લેવાયા હતા, પણ એક યુવકને આ દરમિયાન આગની ઝાળ લાગી જતા તેને એકસો આઠ મારફતે ગરુડેશ્વરના સરકારી દવાખાને લઈ જવાયો હતો એમ જાણવા મળે છે. વધુમાં Statueofunity નજીક આવેલા આ ગામમાં પ્રવાસીઓ ખૂબ અહીંયા આવે છે, પરંતુ આવી દુર્ઘટના સમયે ફાયર બ્રિગેડ પણ સમયસર આવી શકતું નથી. વધુમાં જંગલ વિસ્તાર હોય, મકાનો દૂર દૂર ડુંગરાળ વિસ્તારમાં બાંધેલા હોય ને ત્યાં ફાયર બ્રિગેડ પહોંચી શકે તેવી સ્થિતિ પણ હોતી નથી. માટે આગ લાગવાના આવા પ્રસંગે મકાન બળીને ખાખ થઈ જાય છે એ પણ એક હકીકત છે. હાલમાં તો આગ લાગવાના કારણે આખું મકાન બળીને ભસ્મીભૂત થઈ જતા ઘરના લોકો ખુલ્લા આકાશ નીચે આવી ગયા છે. ત્યારે હાલમાં કડકડતી ઠંડી પડી રહી છે, તેવામાં તેમની પાસે અનાજ, પાણી કે ઠંડીથી બચવા માટે કોઈપણ પ્રકારના સાધનો વધ્યા નથી. ત્યારે નર્મદા લાઈવ જિલ્લાના વહીવટીતંત્રને અપીલ કરે છે કે તાત્કાલિક ધોરણે આ પરિવારને સહાય પૂરી પાડવામાં આવે અને તેનું મકાન ફરીથી ઊભું થાય તે માટે આર્થિક મદદ પણ કરવામાં આવે.
આખો આખે આખીર તો લીન તાતા અહીંયા હોય ના અહીંયા હા બધા અહીંયા બરાઈ આતે એ નગદ ને અહીંયા હમ ગઈને કો પીએમ ભાઈ
અપાગની કી પડી કરી એ ગુડડા
અહીંયા પાણી હોય તી અને બોરિંગ પાણી જાય ને તાહું કા એ નુંગડે ચાહે ફેડિત નહીં યા.